ઘરના આંગણે આ 2 છોડ હોય તો તરત જ કરો દૂર, બની શકે છે નકારાત્મકતાનું કારણ. શું તમે જાણો છો કે તમારા ઘરના દરવાજા પર કયું વૃક્ષ હોવું જોઈએ અને કયું ન હોવું જોઈએ? ઘરની બહાર આવેલા કેટલાક વૃક્ષો ફક્ત ઘરની સુંદરતાને જ અસર કરતા નથી, પરંતુ તમારી જીવનશૈલી અને ઊર્જાને પણ બદલી શકે છે. આવી સ્થિતિમાં ચાલો આ જાણીએ કે ઘરના દરવાજા પર લીંબુ અને કારેલાના ઝાડ કેમ ન લગાવવા જોઈએ. મિત્રો, તો તમને જણાવીએ કે લીંબુડી અને કારેલાનો છોડ ઘરના દરવાજા ઉપર ન લગાવવો જોઈએ, કારણ કે પંડિત અને જ્યોતિષ ગિરિધર ઝાને મતે vastu shastra અનુસાર કરેણના ઝાડને અંધકારનું પ્રતીક માનવામાં આવે છે અને તેને ઘરના દરવાજા પાસે રાખવાથી ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને તે જીવનમાં મૂંઝવણ અને ઉદાસીનું કારણ બની શકે છે. મિત્રો, તો તમે પણ કરણનો છોડ વાવ્યો હોય તો તેને ઉખાડી લેજો, કારણ કે લીંબુડીના કાંટા ઘરમાં મુશ્કેલી અને સમસ્યાનું કારણ બની શકે છે. મિત્રો, તેની અસર વ્યક્તિનું મન ચીડિયારું અને કામ પ્રત્યે ઉદાસીન બની શકે છે, જેના કારણે ઘરનું વાતાવરણ નકારાત્મક બની શકે છે. કરણના ઝાડના ફળ ઘરના વાતાવરણ પર નકારાત્મક અસર કરે છે, જેના કારણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખ સમૃદ્ધિને બદલે સમસ્યાઓ વધે છે. ઘરની બહાર આ વૃક્ષો લગાવવાથી વાસ્તુ દોષ થઈ શકે છે, જે ઘરની અંદરની ઉર્જાને વિક્ષેપિત કરે છે અને જીવનમાં તણાવ અને નકારાત્મકતા વધારે છે. શાસ્ત્રોમાં કરેણ અને લીંબુના ઝાડને દેવના ગ્રહ અશુભ માનવામાં આવ્યા છે, જેના કારણે ઘરમાં નકારાત્મક ઊર્જા પ્રવેશ કરી શકે છે. વાસ્તુ અનુસાર ઘરના દરવાજા પર તુલસી, આસોપાલવ અને નારિયેળના વૃક્ષો લગાવવા જોઈએ. આ વૃક્ષો ઘરમાં સકારાત્મક ઉર્જા, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તુલસીનું વૃક્ષ ધાર્મિક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે અને આસોપાલવનું વૃક્ષ દુષ્ટતાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જા લાવે છે. સુખ અને શાંતિ.